નમસ્કાર મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે આ છે લજામણી.
હે
કે લજામણી કેવી હોય છે, તો આપણે જરાક અડવી તો એ પાંદ તરત ભેગા થઈ જાય.
આજ પાંચ આઠ
જો આ જોઈ શકો છો, જો તરત જ ભેગા પાન થઈ જાય.
તરત સુઈ જાય.
ટૂંકમાં આ આ રીતના આપણે પાન અડવી, જ્યાં હાથ અડે એના પાંદ ભેગું થઈ જાય.
જ્યાં હાથ અડે ત્યાં તરત.
આ લજામણીનો છોડ છે, તો તમે ઓળખતા ન હોય તો તમને જો આ પાનને અડશું એટલે તમે જોઈજો હાવ તરત જ હમણાં ભેગું થઈ જશે.
એટલે એ પાન નહીં એ પાન નહીં જોઈ ગયો,
જુઓ, થઈ ગયા પાંદ.
હોઈ ગયો.
તો આ લજામણી, તો એના બીજ કેવા થતા હોય? તો આ એના બીજ આવા થતા હોય છે. અને આ એનો છોડ છે, એના ફૂલ છે, જ્યાં એના ઘણા બધા અલગ બીજ પણ પાકી ગયા છે. તો મિત્રો, આ ઔષધિ ન જોઈ હોય તે અમે ક્યારેક ક્યારેક પ્રયત્ન કરવી છે.
હવે નહીં
અમુક અમુક જગ્યાએ પ્રકૃતિ પ્રેમી મળી જાય છે, તો તેમની પાસેથી અલગ અલગ નવું જાણવા મળે છે, જોવા મળે છે. તો મિત્રો, શેઢે પાળે આને વાવેતર કોઈ પણ જગ્યાએ કરી દો તો પણ થઈ જાય છે.
શેઠે ફળ ગમે ત્યાં જતા.